નમસ્કાર મિત્રો, આજે Gyani Media એક એવી યોજના વિશે જણાવવા જઈ રહ્યું છે કે જેના થકી એક જ કુટુંબની બે દીકરીઓને સરકાર થકી 1,10,000 રૂપિયાની સહાય મળી શકે છે. જી હા, સરકાર ઉચ્ચ શિક્ષણ અને લગ્ન સહાય તરીકે દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય આપી રહી છે. પણ આ સહાય કેવી રીતે લેવી અને તેનું ફોર્મ કેવી રીતે ભરવું, કઈ યોજના છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, તે દરેક માહિતી જાણતા પહેલા જો તમે Gyani Media YouTube channel પર નવા હો તો જ્ઞાની મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હવે વાત કરીએ આ યોજનાની, તો જે દંપતીના લગ્ન પુખ્ત વયે થયા હોય અને તેમની વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોય તેમની દીકરીઓને આ 1,10,000 રૂપિયાની સહાય સરકાર તરફથી મળી રહી છે. અને રહી વાત નાણાકીય સહાયની, તો સરકાર આ નાણાકીય સહાય દીકરીઓને 3 હપ્તામાં ચૂકવે છે. એટલે કે જ્યારે તમારી દીકરી પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે ત્યારે સરકાર તરફથી તેને 4,000 રૂપિયા મળે છે અને જ્યારે તમારી દીકરી નવમા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે સરકાર તમારી દીકરીને 6,000 રૂપિયા આપી રહી છે. દીકરીની 18 વર્ષની ઉંમરે જ્યારે તે ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કરે છે અને લગ્નની ઉંમરની થાય છે ત્યારે સરકાર તેને બાકીની 1 lakh રૂપિયાની સહાય આપે છે. આવી રીતે સરકાર કુલ 3 હપ્તામાં રૂપિયા 1,10,000ની સહાય દીકરીઓને આપી રહી છે. વ્હાલી દીકરી યોજના અંતર્ગત જો તમારે આ 1,10,000 રૂપિયાની સહાય તમારી દીકરીને અપાવી હોય તો તમારે આ પુરાવાઓ ચોક્કસથી જોઈશે, જેમાં લાભાર્થી દીકરીનો જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાનું આધાર કાર્ડ, માતા પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, માતા પિતાની કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, દંપતીના પોતાના હયાત તમામ બાળકોનું જન્મ પ્રમાણપત્ર. આ યોજના અંતર્ગત અધિકારી સમક્ષ કરેલા દંપતીનું સોગંદનામું અને અરજદારનું રેશન કાર્ડની નકલ, લાભાર્થીની દીકરીના માતા પિતાના બેંકની પાસબુકની નકલ અને લાભાર્થીના માતા પિતાના લગ્નનું પ્રમાણપત્ર અને છેલ્લે દીકરીના આધાર કાર્ડની નકલ જોઈશે. વાલી દીકરીનું આ ફોર્મ ક્યાં ભરવાનું છે અને કેવી રીતે ભરવાનું છે તેની વાત કરીએ તો આ ફોર્મ તમે આંગણવાડીના કેન્દ્ર પરથી, ગ્રામ પંચાયત પરથી, ઉપરાંત સીડીપીઓ ઓફિસ પરથી અને જિલ્લા મહિલા તેમજ બાળ અધિકારીના કાર્યાલયથી તમે આનું ફોર્મ પ્રાપ્ત કરી શકો છો. અને આની પહેલાં જણાવેલા બધા જ દસ્તાવેજો તમારે આ ફોર્મની સાથે તેની ઝેરોક્સ કોપી જોડવાની રહેશે. સમગ્ર ફોર્મ ભર્યા બાદ જોઈતા ડોક્યુમેન્ટ્સની નકલ જોડીને તમારે આ ફોર્મને જે તે કાર્યાલયે જ જમા કરાવવાનું રહેશે. આ યોજના અંતર્ગત તમને મળવાપાત્ર સહાય વિશે એસએમએસ દ્વારા સૂચિત કરવામાં આવશે અને મળવાપાત્ર સહાય તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. તમારે ફોર્મ ભરતા પહેલા આ વસ્તુ ખૂબ જ ધ્યાનમાં રાખવાની છે કે તમારા કુટુંબની માત્ર 2 છોકરીઓને જ આ સહાય મળી શકે છે. જો તમારી 2થી વધુ દીકરીઓ હોય તો તમને આ યોજનાનો લાભ મળી શકશે નહીં.
આ ઉપરાંત 2 ઓગસ્ટ 2019 અથવા તેના પછીથી જન્મેલી દીકરીઓને જ આ સહાય મળવાપાત્ર રહેશે. અને જો તમારી દીકરી આ યોજનાનો લાભ મેળવે છે અને તે ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કર્યા પહેલાં જ તેનો અભ્યાસ છોડી દે છે, તો આ યોજનાની રૂપિયા 1,10,000ની સહાય તેના ખાતામાં જમા થશે નહીં અને તે આ સહાય મેળવી શકશે નહીં. માટે જે પણ દીકરી આ યોજનાનો લાભ મેળવે છે તેને પોતાનું ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કરવું જરૂરી બની જાય છે. આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અને ન્યૂઝ અપડેટ્સ જોવા માટે Gyani Media YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Gyani Media YouTube ચેનલને.